ખેડા જિલ્લાના માતર ખાતે અદ્યતન આધુનિક સુવિધાથી સજ્જ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નવીન મકાનનું ખેડા જિલ્લાના સાંસદ દેવુસિંહ ચૌહાણના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
આજરોજ માતરના અદ્યતન અને અત્યાધુનિક સુવિધા ધરાવતું સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવીન મકાનનું ખેડા જિલ્લા સાંસદ શ્રી માનનીય દેવુસિંહ ચૌહાણ સાહેબ તથા ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર તથા દાતા શ્રી નવનીતભાઈ શાહના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ખેડાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે માતૃશ્રી શાંતાબા મૂલચંદજી સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતર ખાતે 4.62 કરોડના ખર્ચે નવીન બનેલ હોસ્પિટલના મકાનનું લોકાર્પણ કરી માતર સહિત આસપાસના ગામના લોકો માટે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આરોગ્ય સેવાનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ઉપસ્થિત સૌને વિશ્વ હોમિયોપેથી દિવસની શુભેચ્છા પાઠવી હતી ને સાથે સાથે માતર તાલુકાના સેવાભાવી ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબે પણ જણાવ્યું હતું કે ગ્રામીણ વિસ્તારમાં આરોગ્યની વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાવવા કટિબદ્ધતા કામગીરી કરવા ખાતરી આપી ને અદ્યતન સુવિધા ધરાવતું સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જેમાં મોટા દાતા શ્રી નવનીતભાઈ શાહે માતરના સેવાભાવી શ્રી ચિરાગભાઈ શાહના સાથે રહી 2 કરોડથી વધુ રકમનું દાન આપી આરોગ્યલક્ષી સેવાઓમાં સહભાગી થવા બદલ હર્ષની લાગણી અનુભવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ખેડા જિલ્લા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ તથા માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ સાહેબ તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, મુખ્ય દાતા શ્રી નવનીતભાઈ શાહ સાથે માતરના ચિરાગભાઈ શાહ તથા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અમિતભાઈ મકવાણા તથા માતરના સેવાભાવી સરપંચ શ્રી ભગવતસિંહ પરમાર, ત્રાજ ગામના સેવાભાવી અને ભામાશા શ્રી મુન્નાભાઈ પટેલ તથા લિંબાસીના સેવાભાવી શ્રી પોપટ કાકા તથા પ્રાંત અધિકારી શ્રી સુરજ બારોટ તથા જિલ્લા આરોગ્ય અધિકારી ધ્રુવે સાહેબ તથા આરસીએચઓ શ્રી પઠાણ સાહેબ તથા માતર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં શિસ્ત અને પ્રેમાળ સ્વભાવ ધરાવતા આદર્શવાદી ડોક્ટર તુષારભાઈ વસુન તથા મુખ્ય ટીબી અધિકારી શ્રી બારોટ સાહેબ તેમજ આ કાર્યક્રમને પૂરી નિષ્ઠાથી જહેમત સાથે સફળતા આપી છે. એવા માતરના નવયુવાન અને સનિષ્ઠ એવા માતર તાલુકા આરોગ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી મનદીપ બારોટ તથા ખેડા જિલ્લા આરોગ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી અમરસિંહ વાઘેલા અને એમની ટીમે ખડે પગે સેવા આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ પ્રસંગે માતર તથા આસપાસના ગામે ગામથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલના ભાવનાથી આજે ખેડા જિલ્લામાં માતર મુકામે લગભગ 5 કરોડથી વધારે રકમનું સીએચસીનું લોકાર્પણ લોક ભાગીદારીથી અમારા સ્થાનિક અહીંના દાતા આદરણીય નવનીત કાકા શાહના પરિવાર તરફથી માતૃશ્રી શાંતાબાના નામે પણ 2 કરોડથી વધારે દાન આપીને.